સામાન્ય રીતે કોઈપણ અધિકારી હોય કે કર્મચારી કે સામાન્ય નાગરિક, આજના જમાનામાં પોતાના બાળકના અભ્યાસ માટે મોંઘી ફી ભરી ખાનગી શાળાઓ અથવા પ્લે સેન્ટરમાં પ્રવેશ અપાવતા હોય છે. પરંતુ દાહોદ જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમે પોતાના દીકરા માધવનને દાહોદની છાપરી સ્થિત 6 નંબરની anganwadi કેન્દ્રમાં પ્રવેશ અપાવ્યો છે. પોતાની ઓફિસ જતા પહેલા DDO બાળકને લઈ anganwadi કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા, જ્યાં anganwadi વર્કર દ્વારા બાળકને કુમકુમ તિલક કરી આવકાર આપવામાં આવ્યો હતો. DDO ઉત્સવ ગૌતમનું કહેવું છે કે સરકાર દ્વારા anganwadi કેન્દ્રો તેમજ પ્રાથમિક શાળાઓમાં શ્રેષ્ઠ શિક્ષણ મળે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે અને દરેક anganwadi કેન્દ્રો પર બાળકોને રમતગમત અને શિક્ષણની સાથે પૌષ્ટિક આહારની પણ સગવડ સરકાર દ્વારા કરવામાં આવી છે. તો દરેક નાગરિકે સરકારી anganwadi કે સરકારી શાળાનો લાભ લેવો જોઈએ. એકબીજાની દેખાદેખીમાં ખાનગી શાળાઓ તરફ દોટ મૂકતા વાલીઓને DDO ઉત્સવ ગૌતમે એક ઉમદા ઉદાહરણ પૂરું પાડી લોકોને સરકારી લાભ લેવા માટે પણ અપીલ કરી હતી.
સંકલિત બાલ વિકાસ યોજના ભારત સરકારની સારી યોજના છે. એમાં નાના નાના ફુલકાઓ માટે શિક્ષણ, પ્રી સ્કૂલ શિક્ષણ સાથે સાથે જમવાનું પણ વ્યવસ્થા છે, જેથી બાળકના માનસિક અને શારીરિક વિકાસ બંને થાય છે. આ યોજના મને DDO તરીકે જોઈ હતી અને મને લાગ્યું કે મારી છોકરાઓને પણ એના લાભ લેવો જોઈએ. એના માટે મેં મારે છોકરાઓને anganwadi ભરતી કરાવેલું છે.